गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, T V S, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
ધરમપુરની માલનપાડા આઈટીઆઈની ઉમદા તાલીમ, ભેંસધરાના તાલીમાર્થીએ સાયન્સ સેન્ટરમા પેન્ટોગ્રાફ વિના દોડતી ઈલેકટ્રીક ટ્રેનનું મોડલ બનાવ્યું. આજના ઝડપી બદલાતા યુગમાં શિક્ષણ માત્ર ડિગ્રી સુધી સીમિત ન રહીને કૌશલ્ય આધારિત બનતું જઈ રહ્યું છે. આવા સમયમાં આઈટીઆઈ, ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, યુવાઓ માટે રોજગાર મેળવવાનો મજબૂત આધાર બને છે. આઈટીઆઈનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને વ્યવસાયિક તાલીમ આપી તેમને વહેલી તકે સ્વરોજગાર કે નોકરી માટે સજ્જ કરવાનો છે. આજે અનેક યુવાધન આઈટીઆઈ કરી ટૂંકા ગાળામાં આર્થિક રીતે પગભર થઈ રહ્યા છે, જે પૈકી એક છે વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના ભેંસધરા ગામના તાલીમાર્થી જયદીપ એસ પટેલ, જેમણે ધરમપુર માલનપાડા આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયનની તાલીમ મેળવી હાલ ધરમપુર સાયન્સ સેન્ટરમાં રોજગાર મેળવી રહ્યા છે. આઈટીઆઈમાં આપવામાં આવતું રોજગારલક્ષી શિક્ષણ સીધું ઉદ્યોગ અને વ્યવસાય સાથે જોડાયેલું હોય છે. Electrician, fitter, welder, machinist, turner, plumber, computer operator, draftsman જેવા એકથી બે વર્ષના ટૂંકા ગાળાના કોર્સ વિદ્યાર્થીઓને તરત નોકરી મેળવવામાં મદદરૂપ થાય છે. જે અંગે ધરમપુરની માલનપાડા આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કરનાર ભેંસધરા ગામના તાલીમાર્થી જયદીપ એસ પટેલ જણાવે છે કે, ધોરણ દસ બાદ પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ શકું તે માટે આઈટીઆઈ કરવાનું નક્કી કરી માલનપાડા આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયનનો કોર્સ કર્યો હતો. ત્યારબાદ ધરમપુર સાયન્સ સેન્ટર ખાતે ઇલેક્ટ્રોનિક ટ્રેનીની ભરતીની જાણ થતાં ફોર્મ ભર્યું હતું, જેના આધારે મારી પસંદગી થતાં મહિને રૂપિયા બાવીસ હજારનું સ્ટાઇપેન્ડ મળે છે. અહીં મને બે વર્ષનો સમય થયો છે. આ દરમિયાન મને વિચાર આવ્યો કે ટ્રેનની છત ઉપર પેન્ટોગ્રાફ ઉપકરણ લગાવવામાં આવેલું હોય છે, જે ઉપરથી આવેલી ઓવરહેડ ઇલેક્ટ્રિક લાઇન સાથે સંપર્કમાં રહે છે, જેના દ્વારા ટ્રેનને ચલાવવા માટે જરૂરી વીજળી મળે છે. પેન્ટોગ્રાફ દ્વારા મળેલી વીજળી ટ્રાન્સફોર્મર અને મોટર સુધી પહોંચે છે, જેથી ટ્રેન આગળ વધે છે, ઝડપ પકડે છે. ટ્રેન ઝડપથી દોડતી હોવા છતાં પેન્ટોગ્રાફ ઓવરહેડ વાયર સાથે સતત સંપર્ક જાળવી રાખે છે. ઓવરહેડ વાયર હેવી વોલ્ટેજના હોવાથી કરંટ લાગવાની શક્યતા રહે છે, જેથી મને પેન્ટોગ્રાફ વિનાની ઇલેક્ટ્રિક ટ્રેન બનાવવાનો વિચાર આવ્યો, જે માટે કમ્પ્યુટર પર સોફ્ટવેરનો ઉપયોગ કરી કોડિંગ બનાવ્યા. ટ્રેનની પટરીમાંથી મોટરને વીજળી મળે તો ઓવરહેડ વાયરની જરૂર ન પડે, જે માટે મેં પેન્ટોગ્રાફ વિનાનું ટ્રેનનું મોડલ તૈયાર કર્યું છે.
આ ઇલેક્ટ્રિક ટ્રેનનો ફાયદો એ છે કે ટ્રેનની ઉપર વાયર રહેતા નથી, નીચે ટ્રેકમાંથી જ પાવર સપ્લાય થાય છે. જો કોઈ ટ્રેનની ઉપર ચડી જાય તો કરંટ લાગતો નથી. આ સિવાય સેન્સર હોવાથી ટ્રેન કોઈપણ જગ્યાએ અટકી પડે તો તુરંત જાણ થઈ જાય છે. અહીં સાયન્સ સેન્ટરમાં આવતા મુલાકાતીઓ આ મોડલ જોઈને આશ્ચર્ય અનુભવે છે. ધરમપુર સાયન્સ સેન્ટરમાં ટ્રેઇની તરીકે જોબ કરતા તાલીમાર્થી જયદીપ પટેલ વધુમાં જણાવે છે કે, ઘરે ફ્રી સમય મળે ત્યારે હું ઇલેક્ટ્રિક ગેજેટ રિપેર કરીને પણ આવક મેળવું છું. આ સિવાય ઇલેક્ટ્રિક સાધનોમાં, ખાસ કરીને એમ્પ્લીફાયરમાં નીત નવા સંશોધન કરી રહ્યો છું. આ તમામ સ્કિલ મને માલનપાડા આઈટીઆઈમાં શીખવા મળી હતી, જે બદલ હું આઈટીઆઈના આચાર્યશ્રી અને ઇન્સ્ટ્રક્ટરોનો આભાર માનું છું. આ સાથે જ ધરમપુર સાયન્સ સેન્ટરનો પણ આભાર માનું છું કે તેમણે રિયલ લાઈફ એક્સપેરિમેન્ટ મેળવવાની તક આપી, જેથી હું મારા નોલેજમાં વધુ ઉમેરો કરી શકું. આઈટીઆઈ અને સાયન્સ સેન્ટર મારા જેવા અનેક તાલીમાર્થીઓને આર્થિક રીતે પગભર થવા માટેની પ્રેરણા પૂરી પાડે છે. આમ, ગુજરાત સરકારની આઈટીઆઈ સંસ્થા આર્થિક રીતે સામાન્ય અને મધ્યમવર્ગીય પરિવારના યુવક યુવતીઓ માટે ઉન્નતિના દ્વાર ખોલવાની પ્રેરણા પૂરી પાડી છે. આજે સમગ્ર ભારતમાં સ્કિલ ઇન્ડિયા મિશન અને સ્ટાર્ટઅપ ઇન્ડિયા સ્કીમ અંતર્ગત નવયુવાઓ પોતાના કૌશલ્યને વિકસાવી સ્ટાર્ટઅપનો પ્રારંભ કરી તેને આગળ વધારી રહ્યા છે અને આત્મનિર્ભર બની રહ્યા છે. તે સાથે તે રાજ્યનું પણ નામ રોશન કરી ઉદ્યોગ સાહસિકો માટે નવી દિશા કંડારી રહ્યા છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, टी वी एस, सुजुकी, बजाज, यामाहा, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।